જુનાગઢ જિલ્લા માળીયાહાટીના તાલુકાના અમરાપુરા ગામે ધારાસભ્ય ભગવાનજી કરગઠીયા પહોંચ્યા. તેમણે ખેતી પાકનું જે નુકસાન થયું છે તે બદલ નુકસાનીનું નિરીક્ષણ તો કર્યું, પરંતુ સાથે સાથે ખેડૂતો સાથે મુલાકાત પણ કરી છે. હાલ કમોસમી વરસાદ Gujarat માં વરસી રહ્યો છે અને આ ભારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેતી પાકમાં ખૂબ નુકસાન થયું છે. તેવામાં જુનાગઢ જિલ્લા માળીયાહાટીના તાલુકાના અમરાપુર અને આબલગઢ સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે મગફળી, સોયાબીન સહિતના કઠોળના પાકને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. તેવામાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયા ગામડાઓની મુલાકાતે પહોંચ્યા છે. ખેડૂતોને મળી રહ્યા છે, નુકસાની જે થઈ છે તેનું સર્વે કરી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે. અહીં અમરાપુર ગામે પણ ભગવાનજી કરગઠીયા જે ધારાસભ્ય છે તેઓ પહોંચ્યા હતા, ખેડૂતો સાથે મુલાકાત કરી, ખેતરોમાં જે પાકોનું નુકસાન થયું છે તેનું નિરીક્ષણ કર્યું અને વહેલામાં વહેલી તકે સરકાર તેમને વળતર ચૂકવશે તેવું ખેડૂતોને આશ્વાસન પણ આપ્યું છે.
અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ સોલંકી. છેલ્લા 3થી 4 દિવસ ત્યાં અમારા વિસ્તારની અંદર અવિરત વરસાદ વરી રહ્યો છે, ત્યારે સંપૂર્ણ અમારા જે ખેડૂતો છે તેનો સંપૂર્ણ પાક, નવરાત્રિની અંદર પણ વરસાદ હતો ત્યારે પણ જે આગલી મગફળી હતી તે સંપૂર્ણ નાશ થઈ ગઈ છે. આ પણ તમે જોઈ શકો છો કે છેલ્લા આ 50 વીઘાના પાથરા પડ્યા છે સંપૂર્ણ. આજરોજ અમારા ધારાસભ્યશ્રીને પણ અમે મુલાકાત કરાવરાવી અને આપના માધ્યમથી, જીએસટીના માધ્યમથી પણ આ વસ્તુ છે કે તમે બધા સરકાર સુધી પહોંચાડી શકો કે અમારા સંપૂર્ણ ખેડૂતનો પાક, ખેડૂત બરબાદ થઈ ગયો છે આજે, કે એની પાસે એના પશુધન છે એને પણ ખવડાવવા માટે એની પાસે કંઈ રહ્યું નથી. એટલે સંપૂર્ણ પોતાના પરિવારને આખું વર્ષ રોજી રોટી માટેથી અને ક્યાંય બહાર જવું પડે તો આ માલઢોરનું શું થાય, એટલે સંપૂર્ણ નાશ થઈ ગયું છે. સરકારને અમારી એક નિવેદન છે અને એક વિનંતી છે કે વહેલી તકે સારું એવું પેકેજ આપે, જેથી કરીને ખેડૂત છે એ પાછો ખેતી કરી અને સદ્ધર થાય અને આ દેશનો એ આત્મનિર્ભર છે. તો બધાને મારા ભગવાનજીભાઈ ધારાસભ્યશ્રી આજ મુલાકાત લીધી, એમનો પણ આભાર માનીએ. એમના વતી વિધાનસભાના સત્રની અંદર પણ અમારો આ મુદ્દો જાય અને વહેલી બધાને સહાય મળે એ બધા પાસે અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત.
મારું નામ છે ભૂપત મુળા અને માળિયા તાલુકાના અમરાપુર ગામનો ખેડૂત છે. મારે 50 વીઘાના પાત્રા છે. મગફળી અને સારો પૂરો માલનો ઘાસ સારો બધી ફેલ છે અને મગફળી એ ફેલ છે. અને 4 દિવસ એક ધારો રાત દિવસ વરસાદ ચાલુ છે. ખેતરમાં અંદર જઈ શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી, એટલે આવું મોટું નુકસાન થયું.
સરકાર પાસે કેવી માંગ?
સરકાર પાસે હું તમને કહું છું, આ સારામાં સારી વળતર આપે ને સારામાં સારા ખેડૂતને થોડુંક પેકેટ વધુ જાહેર કરે ને એવી અમારી માગ છે.
છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે, જેને અનુસંધાને આજ રોજ હું મારા મત વિસ્તારના અમરાપુર ગામની મુલાકાત લીધી છે. તમામ ખેડૂતો અહીંયા એકત્ર થયા છે અને ખેતરમાં જે પાથરા પડ્યા છે એ પાથરા જોતાં ખૂબ જ નુકસાન થયું છે. ઘાસચારાને પણ નુકસાન થયું છે, મગફળીને પણ નુકસાન થયું છે. એટલે સરકારમાં આની રજૂઆત કરી, ગઈકાલે જ મેં રજૂઆત કરી છે, પરંતુ તાત્કાલિક ખેડૂતોને સહાય મળે, જે કંઈ નુકસાન ગયું છે એને તાત્કાલિક વળતર મળે, ઘાસચારાનું વળતર મળે એવી આજે હું રજૂઆત કરીને સરકારને, મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને જાણ કરવાનું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને સહાય મળે.
મારું નામ વેલજીભાઈ ખીમાભાઈ કોદાવલા, ગામ અમરાપુર. અમારે સોયાબીનનો પાક હતો જે સૌ નિષ્ફળ ગયો, બરાબર. તો એના માટે કંઈ કાર્યવાહી થાય કે સરકાર અમને ચૂકવે અને એની સાબિતી એમાં બધામાં આમાં છે જ બધી.
કેટલા વીઘાનો પાક હતો?
એ છે 10 વીઘાનો.